આજથી શૈક્ષણિક સત્ર શરૂ થતાની સાથે જ વિદ્યાર્થીઓ પોતાની શાળાએ અભ્યાસ કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ સૌ કોઈની નજર શાળામાં જતા વિદ્યાર્થીઓ જે વાહનમાં જઈ રહ્યા છે તે નક્કી કરેલા નિયમોનું પાલન કરે છે કે કેમ તેના પર હતી. આજે સવારે RTO વિભાગ દ્વારા સ્કૂલ વાનની તપાસ કરવામાં આવી હતી અને નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે દંડની કાર્યવાહી કરવામાં આવી હતી. આજે તેર જૂન બે હજાર ચોવીસના રોજથી રાજ્યભરની સ્કૂલોમાં શૈક્ષણિક કાર્યની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે રાજકોટ અગ્નિકાંડની દુર્ઘટનામાં સત્યાવીસ લોકોના મોત થયા બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને ફાયર એનઓસી તેમજ બીયુ પરમિશન સહિતના નિયમોના આધારે સ્કૂલ સહિતના એકમો સીલ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સીએનજી કીટ સાથેની સ્કૂલ વાન માટે પણ કડક નિયમો બનાવવામાં આવ્યા છે. આજે સ્કૂલો શરૂ થયાના પ્રથમ દિવસે જ સુરત RTO દ્વારા સ્કૂલ બહાર ચેકિંગ કરવામાં આવ્યું હતું. RTO વિભાગ દ્વારા ત્રણ અલગ અલગ ટીમ બનાવીને વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. શાળામાં લઈ જતા વાહનોને ખાસ ચેક કરવામાં આવ્યા હતા. જે પ્રકારે સ્કૂલ માટેના નિયમો નક્કી કરવામાં આવ્યા છે તે નિયમોનું પાલન વાહન ચાલક દ્વારા કરવામાં આવ્યું છે કે કેમ તે તપાસવામાં આવ્યું હતું. શાળાએ જતી વખતે જ RTO દ્વારા સ્કૂલ વેનને ઊભી રાખી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. નિયમ ભંગ કરનાર વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી અને દંડની કાર્યવાહી કરાઈ છે.
ઓકે, મારું નામ કે એચ પટેલ, એઆઈએમવી છે, સુરત RTO.
કયા પ્રકારની કામગીરી કરવામાં આવી છે સ્કૂલ ઉપર?
અમારા દ્વારા આ સ્કૂલમાં જે નાના ભૂલકાઓથી માંડીને મોટા બાળકોને જે ટ્રાન્સપોર્ટેશનમાં અલગ અલગ વાહનોમાં લઈ જવામાં આવે છે, એને અંતર્ગત આ સ્કૂલ ચાલુ થઈ અત્યાર સુધી વેકેશનનો માહોલ હતો, જેથી કરીને અમારા દ્વારા કોઈપણ વાહનોનું ચેકિંગ કરવામાં આવેલ ન હતું આ આ અંગે. પણ ત્યાર એ એ માટે પણ અમે પહેલાં જે પણ સ્કૂલ ચાલુ એ પહેલાં અમે દરેક સ્કૂલોમાં જઈને આના વિશે પણ માહિતગાર કર્યા હતા અને તેમ છતાં આજે સ્કૂલ જે ચાલુ થઈ છે ત્યારબાદ અમારા દ્વારા આ રીતે સ્પેશિયલ આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને અલગ અલગ સ્કૂલોમાં જઈને અમારા દ્વારા ચેકિંગ કરવામાં આવેલ હતું, જેથી કરીને અમે I think નહીં નહીં કરીને સિત્તેરથી એંસી ટકા વાહનો જે ચેક કરી એમાંથી સિત્તેરથી એંસી ટકા વાહનો એવા હતા કે જેઓ નિયમોસાર જે પણ નિયમોસાર હોવા જોઈએ એ મુજબ મળી આવેલ હતા. પરંતુ અમુક વાહનો એવા હતા કે જે પણ સ્કૂલ લઈ જવા માટે માટે એલિજિબલ ના હતા, તેમ છતાં એવા વાહનોને અમે ડિટેન કર્યા છે અને જે પણ દંડકીય કાર્યવાહી કરવામાં આવે છે એમના ઉપર કરેલ છે.
શું RTO કાયમની કામગીરી કરશે કે ખાલી આટલી આ રાજકોટની ગેમ બાદ?
ના ના, કાયમી કરીએ જ છીએ કામગીરી અને અમારા દ્વારા એમને ખાલી દંડકીય કાર્યવાહી નહીં, એ સિવાય અમે સ્કૂલની અલગ અલગ સ્કૂલોમાં જઈને પણ સ્કૂલના સંચાલકોને પણ આ અંગે અમે માહિતગાર કરીએ જ છીએ. અને
કેટલી ટીમો બનાવવામાં આવી છે, કેટલી ગાડીઓ ડિટેન કરી, કેટલા દંડાત્મક વસૂલાત કરી, શું કે
અત્યારે અમારા દ્વારા ત્રણથી ચાર ટીમો ડેરી કરવામાં આવે છે અને દસથી આઠથી દસ ગાડીઓનું આજ આજની તારીખમાં ડિટેન કરવામાં આવેલ છે.
આ મામલે RTO અધિકારી કે એચ પટેલે જણાવ્યું હતું કે હાલ શાળાઓમાં રજા હોવાને કારણે શાળા માટે બાળકોને લઈ જવા વપરાતા ટ્રાન્સપોર્ટેશનના વાહનો ચેક કરવામાં આવતા ન હતા, પરંતુ આજથી શાળા શરૂ થતાની સાથે જ અમે વાહન ચેકિંગ શરૂ કર્યું છે. એટલું જ નહીં, પરંતુ શાળાના સંચાલકોને પણ નિયમ અંગે માહિતગાર કર્યા છે. આજે અલગ અલગ જગ્યાએ ટીમ બનાવી વાહનોની તપાસ કરવામાં આવી હતી, જેમાં શાળાના બાળકોને વધુ સંખ્યામાં વાનમાં ભરીને લઈ જતા તેમજ ફાયર સેફટી યોગ્ય રીતે ન રાખી હોય અથવા તો આરટીઓના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોય તેમની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં આઠથી દસ જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે. Bureau report, S twenty four news, Surat.